એ ભોજો ભગત એટલે આ દેવકી ગાલોળનો એક સંત. ભગત એટલે લેવા પટેલ સમાજનું એક સંત ઘરેણું. ભોજલરામ લેવા પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દેવકી ગાલોળના નેજા નીચે. બોલીએ શ્રી ભોજલરામ બાપાને. અને કાગવડમાં બેઠેલી આઈ ખોડિયારને કેમ ભૂલીએ? બોલીએ શ્રી ખોડિયાર માત કે. અને વિચારનો પુંજ કહી શકાય એવો લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ કી. વાહ દેવકી ગાલોળ વાહ! એ હાસા દૂધના પેંડા હો. માં બિરાજમાન સૌ મહાનુભાવો આવે. તાળીઓના ગડગડાટ સાથે બંને હાથ ઊંચા.
છોડી મારી માટેલની સરકાર આજ માટેલ જેવો ધરો છોડી, મારી રાજપરાના બેહણા છોડી, છેલ્લે મારી રોહી શાળાનો નેહડો છોડી અને ભગવતી આજ આ પુણ્યના પવિત્ર ચોકની અંદર માં ભગવતી જ્યારે પડ બાંધવા આવતી હોય ત્યારે ઈ ભગવતીના ગુણલા, ઈ ભગવતીની ચરજુ કવિની કલમ હાલતીમાં ભગવતી ખોડિયારને બિરદાવતો, પણ કેવી બિરદાવે? અરે જાગો જાગો એ મારા કુળની ખોડિયાર માત રે, હવે જાગો જાગો એ મારા કળની ખોડિયાર માત રે, હવે જાગીને જવાબ આપજો રે ખોડલમાં. એ જાગીને જવાબ આપજો રે ખોડલમાં. અરે ખોડિયાર તું છો મારું માને રે બાપ રે, મારી ખોડિયાર તું છો મારું માને રે બાપ રે, ભેડિયા રે વાળી મારી દોડ જે રે ખોડલમાં. અરે વાગે છે પાવો, ખોડલ માયાવો. અરે વાગે છે પાવો, ખોડલ માયાવો. મારી ગળધરાના ગોખે માના ઢોલ વાગે, મારી ચાચર કેરા ચોકે માના ઢોલ વાગે, ઢોલ વાગે ને રૂડી શરણાયું વાગે, એ રૂડી શરણાયું વાગે, મારી ઘેરા ઘેરા માંડવડા, માંડવડા, એ મારી ગળધરાના ગોખે માના, એ મારી ચાચર કેરા ચોકે માના ઢોલ વાગે, ઢોલ. એ સિંહણ, એ સિંહણ. સિંહણ હાલી રે મારી નાગણ રે હાલી, સિંહણ હાલી રે મારી નાગણ રે હાલી, લાખાની જેતલ.
કાર્યક્રમની શરૂઆત કરવી છે. હું બધાને વિનંતી કરું, દેવકી ગાલોળ વાળા હાચું દૂધ ખાય છે અને હાચા દૂધના પેંડા ખાય છે, એટલે એક વખત તાળીઓ એવી પાડજો ને અવાજ એવો આપજો કે ઠેઠ ગાંડી ગીરની બાલીપા ખબર પડે કે દેવકી ગાલોળના પાદરમાં આ કણબી કુળમાં કોઈ હાવજો છે ને એ ગર્જના કરે છે. તો એક વખત બે હાથ ઊંચા કરી દો.
આપણે જે આજે કાર્ય આ ભગીરથ આદર્યું છે તેનું નામ ભોજલરામ લેવા પટેલ સેવા સમાજ ટ્રસ્ટ રાખેલું છે.
અને એમાંય આપણા આંગણાની આજુબાજુમાં જ ભવ્ય દિવ્ય પરબધામ.
સમાજના દાતાઓ પરસોત્તમભાઈ અને ભાઈ શ્રી અમારા વિઠ્ઠલભાઈ, શ્રી લાલજીભાઈ, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ શ્રી જયંતિભાઈ રામોલિયા.
આ ગામના નથી પણ અમારા સંબંધના હિસાબે હજારો કિલોમીટર દૂરથી પણ આ સમાજ ભવનમાં આજે આપી અને અહીંયા માત્ર ઉદાર.
એ મારી મછરાળી મોગલનો હોય મેળો. આ સરકારી એ બહુ છે, બહુ છે. ગોવાળિયો કાનુડો મોરલી વાળો, ગોવાળિયો કાનુડો મોરલી વાળો, એ મોરલી વાળો ઈ નંદનો લાલો, એ મોરલી વાળો ઈ નંદનો લાલો. ગોવાળિયો, ગોવાળિયો, ગોવાળ મારો કાનુડો મોરલી વાળો, ગોવાળિયો કાનુડો મોરલી વાળો. વગાડો.
આવડ સંગી રાસ રમે મારી ખોડલ સંગી રાસ રમે, માડી ઉમઢળે રાસ રમે, માડી માડી ઉમઢળે રાસ રમે, માડી ઉમઢળે રાસ રમે, માડી માડી.
હા, દેવકીની મોજ. હા. નહીં.
વેરણ વિરહની રાત રે, માંડ માંડ રે પડે છે પ્રભાત. માંડ માંડ રે પડે છે પ્રભાત, તારા વિના ગમતો નથી. એક.